હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર. મિત્રો, જો તમારા ઘરમાં પણ પૈસા નથી ટકતા તો આ ત્રીસ કામ બને છે ગરીબીનું કારણ. આજથી આ કામ કરવાનું બંધ કરી દો. પૈસા હોવા છતાં જો તમારી સાથે પણ આવું થાય છે તો તમારે પહેલાં આ સમસ્યાનું કારણ શોધવું પડશે અને પછી તે કારણને દૂર કરવું પડશે. આજે આ વિડીયોમાં અમે તમને એવી વસ્તુઓ વિશે જણાવવા જઈ રહ્યા છે જે ગરીબી તરફ દોરી જાય છે. તમે પણ ગરીબી અને તંગીથી પરેશાન છો તો તમારે આ કામ કરવાથી બચવું જોઈએ જે અમે તમને જણાવી રહ્યા છીએ. તો મિત્રો, નંબર એક પર છે, જો તમે પણ નહાતી વખતે પેશાબ કરો છો તો આ પણ બની શકે છે તમારા ઘરમાં ગરીબીનું કારણ. નંબર બે, તૂટેલા કાંકસાથી વાળ ઓળવવા એ પણ અશુભ માનવામાં આવે છે. નંબર ત્રણ, ઘણા લોકોની આદત હોય છે કે તેઓ પાણીના નળ ખુલ્લા છોડી દે છે, જેના કારણે તેમને શારીરિક અને માનસિક રીતે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. એટલે નળમાંથી પાણી ટપકતું હોય તો તે ઘર માટે યોગ્ય નથી, તેને જલ્દી જ ઠીક કરાવી દો. નંબર ચાર, ઘણા લોકોના ઘરમાં ઘડિયાળ બંધ થઈ ગયા પછી પણ રાખે છે. તમને જણાવી દઈએ કે ઘરમાં બંધ ઘડિયાળ રાખવી ખૂબ જ અશુભ માનવામાં આવે છે, તેથી બંધ ઘડિયાળને ઘરમાં ન રાખવી જોઈએ. નંબર પાંચ, બાથરૂમમાં નહાવાની ડોલ ખાલી રાખવી. આનાથી પણ તમને આર્થિક નુકસાન થઈ શકે છે. આમ કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા આવવાનું કારણ પણ બની શકે છે. નંબર છ, કેટલાક લોકો જ્યારે મહેમાનો આવે છે ત્યારે તેમના જવાની રાહ જોતા હોય છે. આમ કરવાથી પણ મા લક્ષ્મી આપણાથી નારાજ થઈ જાય છે. નંબર સાત, તમારી આવક કરતાં વધુ ખર્ચ કરવા. જો આપણી આવક ઓછી હોય અને આપણે ખર્ચ વધારે કરીએ તો મિત્રો, સ્વાભાવિક છે કે આપણા ઘરમાં ક્યારેય પૈસા ટકવાના નથી. નંબર આઠ, રોટલીને દાંતથી કાપીને ખાવી એ પણ અશુભ ગણાય છે, એટલા માટે રોટલીને હાથ વડે તોડવી જોઈએ.
નંબર નવ, જે લોકોના મુખ્ય દરવાજા પાસે અંધારું રહે છે તેઓ ઘણી મહેનત કર્યા પછી પણ સફળ નથી થઈ શકતા. નંબર દસ, પુરુષો ઊભા રહીને કપડાં પહેરે એ પણ અશુભ માનવામાં આવે છે. નંબર અગિયાર, સ્ત્રીઓને ઊભા રહીને વાળ ઓળવવા એ પણ ગરીબીનું કારણ બને છે. નંબર બાર, સવારે મોડા સુધી સૂતા રહેવું એ પણ ગરીબીનું કારણ બને છે. તેથી મિત્રો, સવારે વહેલા ઉઠી જવું જોઈએ. નંબર તેર, ઝાડ નીચે પેશાબ કરવો. મિત્રો, ઝાડ નીચે પેશાબ ન કરવો જોઈએ, કેમ કે કોઈ પણ વૃક્ષને પવિત્ર માનવામાં આવે છે. નંબર ચૌદ, રાત્રે સ્ત્રીઓને વાળ ખુલ્લા રાખીને સૂવું એ પણ ગરીબીનું કારણ બની શકે છે. નંબર પંદર, ઘણા લોકોને ઊંધા સૂવાથી સારી ઊંઘ આવે છે, જ્યારે તેમને ખબર હોવી જોઈએ કે તેમની આ આદત ખૂબ જ ખરાબ છે. આમ સૂવાથી માતા લક્ષ્મી આપણાથી રૂઠી જાય છે. નંબર સોળ, સ્મશાન પાસેથી નીકળતા વખતે હસવું એ પણ અશુભ માનવામાં આવે છે. નંબર સત્તર, રાત્રે પીવાનું પાણી ખુલ્લું ન રાખવું જોઈએ. નંબર અઢાર, ઘરમાં ચામાચીડિયું આવવું એ પણ અશુભ માનવામાં આવે છે. નંબર ઓગણીસ, ઘરમાં બાથરૂમના દરવાજા ખુલ્લા રાખવા એ પણ અશુભ માનવામાં આવે છે. તેથી ક્યારેય ઘરના ટોયલેટ કે બાથરૂમના દરવાજા ખુલ્લા ન રાખવા જોઈએ. નંબર વીસ, તમારા બાળકોને હંમેશા ઝઘડતા રહેવું અને ઠપકો આપતા રહેવું એ પણ સારું નથી. નંબર એકવીસ, કેટલાક લોકોને દરવાજે બેસવાની આદત હોય છે. આ પણ અશુભ માનવામાં આવે છે. નંબર બાવીસ, લસણ ડુંગળીના ફોતરા ચૂલામાં ન સળગાવવા જોઈએ. નંબર ત્રેવીસ, મીણબત્તી અને અગરબત્તી ફૂંક મારીને બંધ ન કરવી જોઈએ. નંબર ચોવીસ, કસમ ખાવાથી પણ નુકસાન થાય છે. નંબર પચીસ, ઊંધા પડેલા ચપ્પલ પણ બરબાદીનું કારણ બની શકે છે. નંબર છવ્વીસ, ઘરમાં કરોળિયાના જાળા હોવા એ પણ અશુભ માનવામાં આવે છે.
નંબર સત્યાવીસ, રાત્રે ઘરમાં ઝાડુ મારવું પણ અશુભ માનવામાં આવે છે. નંબર અઠ્યાવીસ, દાન ન કરવું એ પણ અશુભ માનવામાં આવે છે. ઓગણત્રીસ, રાત્રે જમ્યા પછી વાસણ ધોયા વગર મૂકી ન દેવા જોઈએ, તેનાથી પણ ઘરમાં બરકત રહેતી નથી. તો મિત્રો, આ હતી એ વસ્તુઓ જે આપણે ન કરવી જોઈએ. અને જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. પૂરો વિડીયો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.